નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારી કૃષિ યુનિવર્સિટીની યશ કલગીમાં વધુ એક પીછું ઉમેરાવા જઈ રહ્યું છે. નવસારી કૃષિ યુનિવર્સિટીના દીર્ઘદ્રષ્ટા અને ગતિશીલ કુલપતિ ડોક્ટર ઝીણાભાઈ પટેલના કુશળ અને પારદર્શક વહીવટથી પ્રેરાઈ ભારતની અગ્રણીય કૃષિ ઓજારો બનાવતી અસ્પી ગ્રુપ ઓફ કંપનીઝ અને અસ્પી ચેરિટેબલ ટ્રસ્ટ મલાડ મુંબઈ દ્વારા નવસારી કૃષિ યુનિવર્સિટીને આશરે અગિયારસોની કેપેસિટીવાળા અદ્યતન સુવિધાસભર ઓડિટોરિયમ માટે રૂપિયા ત્રણ કરોડના માતબર દાનનો ચેક કંપનીના મેનેજિંગ ડિરેક્ટર ડોક્ટર શરદભાઈ પટેલ અને જોઈન્ટ મેનેજિંગ ડિરેક્ટર કિરણભાઈ પટેલ દ્વારા નવસારી કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ઝેડપી પટેલને ગત તારીખ ચાર ચાર બે હજાર ચોવીસના રોજ અસ્પીની ગવર્નિંગ કાઉન્સિલની મિટિંગમાં મુંબઈ ખાતે અર્પણ કરવામાં આવ્યું. નવસારી કૃષિ યુનિવર્સિટીના કુલપતિ અને સમગ્ર પરિવાર અસ્પી ગ્રુપ ઓફ કંપનીઝનો દિલથી આભાર વ્યક્ત કરે છે. ત્યારે નવસારી કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ઝીણાભાઈ પટેલ શું જણાવી રહ્યા છે, આવો સાંભળીએ.
જી નમસ્કાર, હું ડૉક્ટર ઝીણાભાઈ પટેલ, કુલપતિ શ્રી નવસારી કૃષિ યુનિવર્સિટી નવસારીથી બોલું છું. હાલમાં અમારા માટે એક ખૂબ ખુશીના સમાચાર છે અને એવા એક ખુશીના સમાચાર હોય અને એ ખુશીના સમાચાર ન્યૂઝ મીડિયામાં જાય એ ખૂબ જરૂરી છે. નવસારી કૃષિ યુનિવર્સિટીને અસ્પી ગ્રુપ ઓફ કંપનીઝ મુંબઈ મલાડનો સહયોગ સતત સાંપડતો રહ્યો છે અને એવા જ એક સહયોગના ભાગરૂપે અમે હાલમાં નવસારી કૃષિ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ અને બીજી અન્ય પ્રવૃત્તિઓ માટે અમે એક ખૂબ સરસ મોટું વિશાળ અદ્યતન અગિયારસોની કેપેસિટીવાળું ઓડિટોરિયમ બનાવવા જઈ રહ્યા છે અને આ ઓડિટોરિયમના બાંધકામ માટે જે કંઈ સહકારની અમને મોનેટરી સહકારની જરૂર છે એ સહકારની જરૂર અમને અસ્પી ગ્રુપ ઓફ કંપનીઝ મુંબઈ મલાડ દ્વારા આપવામાં આવી છે અને ગઈકાલે જ એની ગવર્નિંગ કાઉન્સિલની બોડીની અંદર આની જાહેરાત કરીને અમને ત્રણ કરોડનો ચેક પણ આપવામાં આવ્યો છે. હું અસ્પી ગ્રુપ ઓફ કંપનીઝનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ચોક્કસ આ સુવિધા નવસારી અને એની આજુબાજુના ગામોને અને વિદ્યાર્થીઓને ખૂબ સારી રીતે ઉપયોગમાં આવશે અને યુનિવર્સિટી ખાતે એક અદ્યતન સુવિધા પ્રાપ્ત થશે. ધન્યવાદ.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
ડોક્ટર ઝીણાભાઈ પટેલે એમના વાર્તાલાપમાં જણાવ્યું કે અસ્પી ગ્રુપ ઓફ કંપનીઝનો નવસારી કૃષિ યુનિવર્સિટી સાથે અનેરો નાતો રહ્યો છે. અગાઉના વર્ષોમાં પણ એમના દ્વારા અસ્પી બાગાયત કોલેજ, અસ્પી શકીલમ બાયોટેકનોલોજી કોલેજ અને અસ્પી એગ્રી બિઝનેસ મેનેજમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ માટે નવસારી કૃષિ યુનિવર્સિટીને માતબર આર્થિક યોગદાન પ્રાપ્ત થઈ ચૂક્યું છે. ત્યારે નવસારી કૃષિ યુનિવર્સિટીના નયનરમ્ય કેમ્પસ ખાતે અદ્યતન ઓડિટોરિયમના નિર્માણ થકી સમગ્ર વિદ્યાર્થી આલમને અનેરી ભેટ મળશે.
યુનિવર્સિટીના વાર્ષિક પદવીદાન સમારંભ, વિચાર ગોષ્ઠીઓ, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વૈજ્ઞાનિક મેળાવડા વગેરે માટે આ ઓડિટોરિયમ એક અણમોલ નજરાણું બની રહેશે. આજના ઐતિહાસિક દિને આ જાહેરાત થકી સમગ્ર વિદ્યાર્થી આલમ તથા કૃષિ પરિવારમાં આનંદ અને હર્ષની લાગણી થકી કુલપતિ ડોક્ટર ઝેડપી પટેલની મુક્ત મને પ્રશંસા કરી રહ્યા છે. કુલપતિ ડોક્ટર ઝેડપી પટેલે તમામ પ્રક્રિયાને નિયમોનુસાર સત્વરે અમલી બનાવી ખૂબ જ ટૂંકા ગાળામાં આ ઓડિટોરિયમ તૈયાર થાય એ માટેના તમામ શ્રેષ્ઠ પ્રયત્નો કરવા યુનિવર્સિટી અધિકારીઓને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપી કાર્યાન્વિત કરવા આહવાન કર્યું છે. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.